તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રો જેમ કે સબસિડી માટેની યોજનાઓની વાટ જોઈને બેઠા હતા, એ તમામ પ્રકારની સબસિડીઓ ચાલુ થઈ ચૂકી છે અને તેના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો મિત્રો, તેની કઈ સાઇટ છે, કઈ સાઇટ પર જઈને મિત્રો તમારે ફોર્મ ભરવાના છે અને કઈ કઈ યોજનાઓ ચાલુ થઈ છે તે મિત્રો આગળ આપણે માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહો અને અમને સબસ્ક્રાઇબ કરી લો અને ખેડૂત મિત્રોને શેર કરી દો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, પહેલા તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો આ રીતે તમારે સર્ચ કરવાનું રહેશે સર્ચ બારમાં ikhedutgujarat.government.in. તો મિત્રો, આટલું લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો આ રીતે તેની ઓફિશિયલ સાઇટ ખુલી જશે. ત્યાર પછી મિત્રો લખેલું છે હવે યોજના, તો મિત્રો તેના પર આપણે ટિક કરવાનું છે. અને ત્યાં મિત્રો લખેલું છે પહેલા નંબરની અંદર ખેતીવાડી, તો મિત્રો આપણે ખેતીવાડી પર ટિક કરીશું. મિત્રો, ખેતીવાડી પર ટિક કરીશું એટલે મિત્રો આ રીતની અલગ અલગ સબસિડી વાળી યોજનાઓ તમને દેખાશે, જેમાં મિત્રો તમે સામે જોવા મળશે દસ્તાવેજ અને મિત્રો અરજી કરો, વધુ માહિતી માટે મિત્રો ઓય ટિક કરો. તો મિત્રો તમે હોય તો દસ્તાવેજ પર ટિક કરશો એટલે મિત્રો જે તમારા ડોક્યુમેન્ટ આપવાના છે એ મિત્રો તમામ ડોક્યુમેન્ટ હોય તો તમારે જોવા મળશે, એ મિત્રો તમારે જોઈ લેવા. ત્યાર પછી મિત્રો લખેલું છે અરજી કરો, તેના પર તમારે ટિક કરવાનું રહેશે. તો મિત્રો કઈ કઈ અરજીઓ છે હું તમને બતાવી દઉં છું. બીજા નંબરની અંદર આપણે વાત કરીશું એટલે મિત્રો આ રીતની સ્માર્ટફોન છે, એગ્રી, વોટર કેરિંગ, માલવાહન, વાહન, મિત્રો અલગ અલગ એવી અરજીઓ છે, તમે મિત્રો જોઈ શકો છો આમાં. તો મિત્રો તમારી રીતે તમારે વાંચવાની રહેશે. ત્યાર પછી મિત્રો આ રીતની મિત્રો તમામ અરજીઓ આવી જશે. કલ્ટિવેટર, વિન્ડો ફેન, તો મિત્રો રોટાવેટર છે, એ મિત્રો તમામ પ્રકારની અલગ અલગ મિત્રો 49 જેટલી સબસિડી વાળી યોજનાઓ ચાલુ થઈ ચૂકી છે. તો મિત્રો ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જ્યાદા શેર કરો અને અમને સબસ્ક્રાઇબ કરી લો. અને મિત્રો તમને આ વિડીયોની અંદર ખબર ના પડે તો મારો મિત્રો એક વિડીયો અપલોડ કરેલો છે, તે વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. અને મિત્રો તમે તેમાં જઈ અને અમારા જોડે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હો તો તમે ભરાવી શકો છો.